હા, લાકડા લેવા જઈ જવું પડશે, બહુ ઠંડી લાગે છે આજે.
આજે તો પેલા પેલપા લાકડો મળશે એવું લાગે છે.
લે હેડા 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 જઈએ, કોઈ દેખાતું નહીં. હેડા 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 હેડા.
આ તો ઘણો લાકડો પડ્યો છે લા.
એટલે આ બધા બહુ હેરા તો એ કોઈ જોતું નહીં. ઉઠાય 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 ઉઠાય.
એટલે વિજયભાઈ, ઘણો લાકડો છે અહીંયા તો.
એ એ આવા નવા લાકડા હોય તો આપણે દરરોજ કેટલી મજા આવે તાપવાની.
હા, એ વાત છે.
લેજો, લે હેડા, લઈ લો જાડા જાડા.
લે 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 લે, જલ્દી જલ્દી. કોઈ જોતું તો નહીં ને? પણ
ના ના ના, કોઈ જોતું નહીં.
લે હેડો તા.
ચાલ બસ અહીં મેલો, અહીં હરગાઈ આપણે.
પણ અહીંયા કોઈ ઘરનું જાગશે તો?
ના ના, નહીં જાગે. ચાલ આપણે આપણા ભાઈબંધ કઈ ગયો પેલો આવ્યો ના હજુ?
એટલે વિજયભાઈ, હરગાવો, ઠંડી વધારે લાગવા મળી.
ઠંડી તો વધારે લાગે છે, પણ આપણે હરકતું નહીં ચાલુ ત્યારનું.
એટલે વિજયભાઈ, આપણે એકલા એકલા તાપીને મજા નહીં આવતી.
અરે હા રગા, આ જગાને બૂમ પાડીએ આપણે.
એટલે હા, એવું કરો.
અરે જગા,
લા કોકે લાગે બૂમ પાડી છે. આ તો રઘુ છે અને વિજયભાઈ છે. આજે બેઉને નાસ્તામાં ઊંધા પાડીએ, કારણ કે ડોહલીએ ખાવા કશું બનાવવું સારું છે નહીં, એટલે બરાબરની ભૂખ લાગી છે, એટલે તાપીને નાસ્તામાં ઊંધા બેને પાડી જોઈએ.
આવો જગા, આવો આવો આવો, બેહો.
હા હા ભાઈ વિજયભાઈ, ઠંડી આજે બહુ વધારે છે યાર આજે.
હા, ઠંડી હારી બહુ પડે નહીં લાગતું નહીં.
એ વિજયભાઈ, આજે નાસ્તો મસ્ત મંગાવો યાર, બહુ ભૂખ લાગી છે. એ ખાધા મજા આવી નહીં.
મારો હારો ઠેમણો આવતામાં જ ભૂસો થઈ ગયો છે. આજે એની જોડે જ પૈસા કઢાવડાવીએ આપણે.
બહુ હારું, એવું જ કરીએ. હા કે હા,
હા
નાસ્તો બાસ્તો મંગાવો યાર, બહુ ભૂખ લાગી મને યાર. એ ખાધા મજા આવી નહીં કે.
એવું છે, પણ હું પાકીટ બાકીટ તો યાર હું કશું લાવ્યો નહીં.
હા,
હું સારું જગા ભાઈ, કશું નહીં લાવ. ઉતાવળમાં એટલે કશું લેવા જ નહીં રહ્યો.
આ મને રઘાભાઈ બૂમ પાડે એટલે હું નાઠ્યો, મને કંઈક થયું લાગે એટલે હું વહેલો વહેલો જોવા આવ્યો અને
એટલે તમે એકલા બે
એ એટલે
મારો ફોન ઘેર રહી ગયો છે.
રહેલા એટલે સારું તાપવા બોલે.
અમે મકુ એકલા તો આપતા હતા બેઠા બેઠા, તમે મકુ જગાભાઈને બોલાવીએ આપણે.
તાર
તો મને શી ખબર હતી એમ કે નાસ્તો બાસ્તો મંગાવશે. હવે
તમે સારું એવું એવું
હમ
મંગાવો વિજયભાઈ, નાસ્તો મંગાવશે.
લાગ્યું મગ જગા ભાઈ હારા કંઈક મંગાવે આજે.
હા, અમારા મનમાં એવું થયું કે જગાભાઈ આજે કઈ મંગાવશે.
હવે તમે મંગાવો, મારે તો કશું છે
અરે અત્યારે તો અગિયાર વાગ્યા છે, અત્યારે કોની દુકાન ખુલ્લી હશે? નાસ્તો ક્યાં મળશે અત્યારે?
મળશે. મને તો બહુ ભૂખ લાગી છે યાર. હજુ અગિયાર વાગે છે ને, કઈ મોડ થયું છે?
એટલે તમ તમારા ડોશીએ ખાવાનું નહીં આલ્યું શું?
ડોલીએ ખાવા બને પણ મજામાં ખાવામાં આવી છે નહીં બિલકુલ. એ હું હું રઘાભાઈ લીધે નાખ્યું વહેલો, એટલે ખાધા મજા બિલકુલ આવી નહીં, એટલે રઘાભાઈ પાર્ટી આજે આજે નાસ્તો.
એ ના, ખાવાની તો અમારે આજે મજા આવી નહીં.
હા, તમે કંઈક કરો સારું લાગે મને.
કઈક કરો હવે.
હવે હું શું કરું? રઘાભાઈ કરે ખરો કે તમે કરો?
અત્યારે તો આપણા સાવલીમાં કઈ દુકાનો ખુલ્લી નહીં હોય.
હા, એ વાત બરાબર છે.
સારું, કંઈક રસ્તો કરવો પડશે કે નહીં ચાલે આ તો ઊંઘ નહીં આવે બરાબર યાર. કંઈક વિચાર
હા,
હા, તો કઈ વિચારો વિચારો વિચારો.
હળો, તમે વિચાર હળો.
મારો હારો પૂછો જ આવ્યો છે એવું લાગે.
એવું જ લાગે છે મને હોય.
એની ડોશી આજે આલ્યું નહીં કશું યોન.
કટ કર.
ઓ હારો કઈ આખો દાડો પડી રહે એટલે શું કોણ હાલતું હોય? કોઈ બાપો ના હાલે.
ત્યાં ફરી કોઈ ના આલે. આપણે વિચાર, આપણે શું કરીએ આવું?
એમ જવા દો ને, પછી કરીએ ઉરારે ને એવું કરીએ.
એવું છે.
હા.
હવે હારો જાય નહીં વહેલો એવું મને તો લાગતું નહીં આજે જાય એવું.
ઓ મારો હારો બે છે આપણી જોડે ઠેમણો હારો હો કે.
હવે
અરે જગા શું વિચારો છો બંને બંને જણા યાર? વાતો કરો છો કઈ?
એટલે કઈ નહીં યાર, આ તમે વિચારતેલા કે કંઈક ખાવાનું કરીએ એમ.
કઈ ખાવાનો પ્રોગ્રામ કંઈક કરીએ.
પણ કરો નહીં યાર પ્રોગ્રામ, મને બહુ ભૂખ લાગે છે યાર. ખાવા તો કે મને ઊંઘ નહીં આવે જગાભાઈ.
પણ આપણી જોડે હળગાવાના લાકડા પણ નથી, ઓલાઈ ગયું છે. આજે સુઈ જઈએ આપણે, એવું મારું તો મન કહે છે.
તમે ઊંઘશો પણ હું શું ઊંઘી રહે, કારણ કે મને તો આખી રાત તો જાય ને ખાધા વગર તો યાર.
ઓ હરગાવો હરગાવો, કણ ઓલાઈ
લો
તો પછી
જશે.
હા હાલો લો લો કર.
સારું હરગાવ હરા બધા.
મારો હારો ઠેમણો કઈ જાય નહીં એવું લાગે છે આજ તો.
મને લાગતું નહીં આ ડોશીએ ખાવા આલ્યું નહીં આજે એવું લાગે છે.
ઓ હારો ભૂસ્યો જ છે ચાંદનું એ હારો ગોયો તો છે હારો.
હવે આપણે બે કંઈક આઈડિયા કરવી પડશે કાઢવા માટે.
ઓ અવરો એમ કાઢી નાખીએ હે.
મને શું આઈડિયા છે તમારી જોડે કઈ?
ના ના, હારું આઈડિયા તો કઈ નહીં, તમે કંઈક કરો.
સારું, આપણે કંઈક કરીએ.
અરે વિજયભાઈ, તમે બંને જણા શું વિચારો છો યાર?
કઈ નહીં, આ પેલી ખેતીની વાત કરતેલા.
હા એવું છે તો નાસ્તો
હો,
હા
પણ મંગાવો છો યાર, ભૂખ લાગે છે બરાબર.
નાસ્તો તો આપણે
તમે મંગાવો એવું કરો યાર.
મેં તમને કીધું કે પાકીટના પૈસા મારું ક્યાં રહી ગયું છે, હું ક્યાંથી
આજે
અમે નહીં લાયા એટલે તમને કહીએ.
લેવા જવાનો છું? મારા ધર્મમાં દુકાન સાવલી છે, દુકાન ખુલ્લી છે, કહેતો તો તમે નાસ્તો ઉધારે અલાવડાવો. બોલો મંજૂર છે? કાલે પૈસા તમારે આલવા પડશે.
પણ બાઇક નહીં એનું શું કરીએ?
પણ બાઈક,
બાઇક તો
હા હું બાઈક લાવ્યો છું, પણ અંદર જોવું પડશે. હેડા આપણે જોઈ લઈએ.
હેડો જોઈએ, હેડો
પેટ્રોલ બેટ્રોલ હશે કે નહીં સારું અંદર?
હશે હશે યાર, કેમ ના આવે ભાઈ?
પછી વચ્ચે અટકાવે ના યાર,
ના જાઓ યાર, હશે હશે. મેં જો
જોડાય મારા મોઢે વિડીયો આવી ગયો.
કકડાઈ જોવા જો વિજયભાઈ. હોય એવું લાગતું તો છે નહીં.
એટલે મારા હારા પેટ્રોલ તો લાગતું જ નહીં. એટલે પેટ હવે સારું.
એટલે આ તો વિજયભાઈ હવે જઈશું તો હલવાઈશું.
અને અત્યારે ફરી શું કરશે? તો આપણે જો નાસ્તાના પૈસા નહીં તો પેટ્રોલના કઈથી લાવીશું પછી?
હા એ વાત છે હારી.
જગા ભાઈ પેટ્રોલના પૈસા કરશો?
તમને કીધું ખરું કે ઉધારે નાસ્તો તમને અલાવડાવો, પણ પેટ્રોલના પૈસા મારી જોડે છે નહીં.
એટલે તો ફરી હલવાયા હતા.
તો ચાલશે નહીં કરો
મેં તમને કીધું કે હું મારા નામ પરથી તમે નાસ્તો કરાવડાવું મફત ઉધારે, પણ તમારે બાઇક ખાવલી પકેવું નહીં બિલકુલ.
નહીં જાય જાય નહીં, પેટ્રોલ જ નહીં, મેં પૂરી ટોકી જ ખાલી છે.
બિલકુલ જશે, પણ પાછું આવી જાય આવે નહીં તો શું કરશું?
આ તો હલવાયા પડ્યા તમે જણા, શું કરશું તો બોલો
તો હવે
હવે તમે જોવાનો, અમે ના જોઈએ કશું.
વિચારો.
તો આયોજન આપણે કેન્સલ રાખીએ અને કાલે બધું આપણે નાસ્તો બાસ્તાનું કાલે પ્રોગ્રામ રાખીએ.
પણ હારી ભૂખ બોલા કે છે જગા મને તો યાર ઉતાવળ યાર,
હુઈ જાવ, ચાલવાનું બધું પાણી પીને હુઈ જાય એવું કર.
આજની રાતે નહીં જાય મારતી ખાલી ઊંઘ નહીં આવે.
તો હવે શું કરીએ?
હવે કંઈક વિચારો.
આ તો જબરું હલવાયા.
હા
તમે કંઈક વિચારો, આ બાઇક તમે લઈને ફરો છો પચાસ જણી, પણ પેટ્રોલ રાખતા નહીં બાઇકમાં.
એટલે આપણને શું કરીએ? આ સાલો મારો ભાઈ લઈને જાય ને તે પેટ્રોલ જ નહીં ભરાવતો કદાચ. અને આવે ને એટલે અને બાઈક તો એવો રમકડા પેટ ફેરવે છે, આ બધું ખખાડી કાઢી.
અને આમ આમ એટલે
લગાભાઈની બાઈક છે ને ઘેર?
મારી જ્ઞાન
રગાભાઈ
હા,
નહીં, કોક લઈ ગયું એવું લાગે મારા પપ્પા પપ્પા.
એવું છે?
ઓ
આ તો
એટલે આ તો હલવાય આપણે ફરી પાછા.
જબરા હલવાન તમે કરી યાર મોટી ભાઈ.
તમારી બાઈક નહીં ઘરે?
મારી ઘેર નહીં, મારો ભાઈ લઈ ગયો છે નોકરી, પણ હવે પેટ્રોલ નહીં યાર.
આ પેલી પડી એ નહીં તમારી બાઈક? એટલે આ ના ના જોવા જવું પડશે.
મારો હારો ઠેમનો પેટ્રોલ
ચાલો, આ
હાલો જઈ હાલો જઈ હાલો હા હા હા.
હશે બહુ પાક્કો.
આ ઠેમણો સાલો પેટ્રોલ ના હોય એવું બને જ ના, પણ અમે ચેક કરી આવીએ.
પેટ્રોલ હશે હારો બહુ પાક્કો.
હા, મને લાગે જ છે પેટ્રોલ.
અરે બાપુ, બાપુ નહીં પેટ્રોલ માં જો ખખડા છે પેટ્રોલ માં
હા, ખકડાઈ જજો.
એટલે આ ટોકું તો ફૂલ છે.
યાર.
ઓ મારો હારો ચન્નો રમાડે, લઈ લીધું હોય તો ના ગઈ જાય.
નહીં યાર,
આવું ના કરશો, આ તો અમારામાં નહીં એટલે લેડા નાસ્તો કરી આવીએ આપણે.
પણ મારે તમને શું વાંધો છે લઈ જાવ અમે પેટ્રોલ હોય તો તમને યાર.
તો હોય એવું લાગે, નહીં એવું તો હોય લાગતું નહીં.
કઈ લાઇટ બાઇટમાં પ્રોબ્લેમ છે બાઇકમાં?
હવે લાઈટ આગલી લાગતી નહીં, લાઈટ લોચો છે મોટો છે.
એવું છે?
હા, લાઈટ ડીમ છે મારી લાઈટ.
તે આપણે બેટરી મારીને જઈશું. નાસ્તો કરવો છે ને આજે, બસ નાસ્તો કરીએ આપણે.
હા, તમને વધારે ભૂખ લાગી, અમને નહીં લાગી. પણ
હા
પછી મને કહેતા ના કે વચ્ચે છોકરા તો મને કહેવાનું નહીં કે આ લાઈટ વગર બાઈક હતું, બરાબર છે?
આ તો તમે,
હું તો લઈ લો ભાઈ, મને કહેવાનું નહીં પછી કાંઈ તો
હા, અમે નહીં કહીએ તમને યાર. પણ તમે બાઈક જુઠ્ઠું શું કામ બોલ્યા એવું કહો?
હા હા
હું ક્યાં તમને જૂઠું બોલું છું?
પેટ્રોલ નહીં એમ ના કીધું તમે, સાચું બોલો
પેટ્રોલ તો છે પણ મેં લાઈટ નહીં લાગતું મેં મારા ભાઈ.
વિજયભાઈ. પેલા એમને એવું કીધું કે પેટ્રોલ નહીં,
હા, પેટ્રોલ નહીં તો હવે.
પેલા શું બોલ્યા તમે?
ચાલો તો આપણે જઈએ તો બીજું શું કરીએ ત્યાં નાસ્તો કરવા ફરી.
પણ પેટ્રોલ નહીં એ જુઠ્ઠું શું લ્યા બોલે એ કહો પેલા તમે.
હમ
ચાલો હવે ટોપિક કટ કરે.
હમ
અલે વિજયભાઈ ચાલુ કરો હેડો.
હા હા કરું છું, બે મિનિટ. આ થોડું ટાઢું પડી ગયું હોય એવું લાગે છે ભાઈ.
અરે વાત તો છે યાર, કાલે જ પેટ્રોલ પુરાય છે ફૂલ પાંચસો નું.
પણ એટલે
અરે તમારે બાઈક જ એવું છે યાર, ઉતરો એવું કરો હેડો.
ઉતરો,
એટલે આ ચાલુ આટલી બધી કીકો મારું તો ને
આ કાલે જ સર્વિસ કરાય હજાર રૂપિયાની મેં બાબુ. કેમ આમ કરો છો તમે?
તમે સમજતા નહીં, આ ચોક બોક કઈ જશો છે એવું લાગે ભાઈ, બહુ પાક્કો.
મને એવું જ લાગે છે. ના ના, બાઈક હમું રાખતા જ નહીં ને. હવે યાર તમને કેવું લાગે ખબર? હવે બાઈક તો કઈ હમું રાખતા જ નહીં.
હું મારા ઠેમનો બહુ પાક્કો એટલે કઈ લઈ જવું ના પડે ને એટલે.
તા હા, અને કોઈને હાલતોય નહીં આ બાઈક, ખબર છે?
હોય એટલે આ તો લઈ જવું પડે એટલે હું એવું કરતો હોય.
હા, આ થાકી આ થાકી ગયા કીકો મારીને પાણી પાણી પીવડાવ.
અરે વિજયભાઈ શું વાતો કરશે બે જણા તમે યાર? હા પાણી પીવો એક મિનિટ. હા પાણી ભરતા હો.
હા
લો આ પાણી પીવા લાતો મારો ફરી હેડો. ચાલ મારો ભાઈ જમ નાસ્તો કરો ફરી જઈએ.
હા હમ
હારો ઠેમનો બહાર નહીં બદલાવે ને પાણી પાણી પાવ અંદર ડોસી તડે આમ કઈ ના હોય લાવે એવું.
હારો હવે મને એવું જ લાગે હવે બહાર લઈને નીચે આવ્યો પાણી.
હો પાણી અમુક ભરલાવે કે નહીં?
પાણી સારું જ છે. આ તો ડોસી જાગે ને તો જરૂર લઈને ચોટે મારો તો મને બાપા. તમે જાણો છો કશું?
આટલી બધી ડોસીની બીક લાગતી હોય તો ઘરની બહાર શું કા નીકળો છો હતા?
અરે બીક તો લાગે જ ને, આ તો ઘરની વડીલ છે જગાજી વિજયભાઈ.
હમ
અરે વડીલ વડીલ જોઈએ પણ પાણી તો પીપળામી તો નહીં બદલાય ને.
પાણી તો
પાણી સારું જ છે, પાણી ફ્રીજમાં ભરીને મીચું બહાર મેં હવે જ મીચું છે પાણી.
હા હારું, પીઓ પીઓ રઘુભાઈ, પી જાઓ.
હવે આપણે નાસ્તાનો પ્રોગ્રામ કેન્સલ મેલીએ, કાલે જ કરીશું શાંતિથી.
હા હા
શું કેવું છે તમારું?
વાતું છે એવું નાસ્તાનો પ્રોગ્રામ.
તા
આ બાઇક લાવ્યો છું, પેટ્રોલ છે, નાસ્તો કરવા જ જવાનું, જ જવાનું, બીજી વાત ને.
પણ બાઈક ઉપર તો જ છે નહીં.
આ તમારું બાઇક લો,
અરે પણ પેટ્રોલ નહીં.
લો આ લોટો જ મેં લેવા, બીજું બધું શું થાય?
આ લોટો લોટો નાખે, મને ભૂખ લાગી છે, હું કરું જોવાનું ના.
અરે યાર તમે
આવડે તમારે ડોસી ઉઠશે ને તો આવડે એન વગર નહીં મેલે.
તમારે બાઇક લઈ લો, હળો,
જો આ તમારું કૂતરું તે આવ્યું, જો હજે આ તમારું
આ
તમારું બાઇક લઈ લો, હળો.
કૂતરું
કૂતરો હો અત્યારે નાખે છે.
જો.
ભૂખ તો લાગી જ છે બીજા ભાઈ, ખાધા તો ચાલે નહીં. મેં આટલું બધું બાઇક આવેલું, પેટ્રોલ છે, તો બાઇક ને મારી ભૂલ થોડી છે એમાં, તમારી ભૂલ છે.
હટ કઈ જા તું યાર, તું યાર ભૂસ્યા છીએ ના લાગતા લે.
તમે લાવો. અરે વિજયભાઈ, રગાભાઈ, શું વિચારો નાસ્તાનો તમે પ્રોગ્રામ કે ભાઈ?
આજે કેન્સર રાખી એવું કરીએ.
ના, હા, મને એવું જ લાગે આજે આપણે કેન્સલ રાખીએ, કાલે ફરી શાંતિથી આપણે નાસ્તો કરીશું. કારણ કે આ તમાર ખટારો તા તમારો ઉપડ્યો ના પેલો તો.
આ તમારો એમે ખટારો ઉતારતો એવું નહીં.
આ તો ભાઈ તમારી મરજી, એવું ભાઈ એવું રાખે તો ભાઈ હાલો બંધ રાખે, રાખશું કાલે પ્રોગ્રામ.
કેટલું બધું આપણે વિચાર્યો પણ રાગ આવ્યો, કશું રાગ આવ્યો ના.
હવે એ ભગવાનને ગમ્યું ખરું, હવે શું કરીએ?
હા
હવે તો
હા એમે
સારું, ચાલો અમે
બંધ રાખે.
તમારો ખટારો નહીં પડે.
રઘુભાઈ બેન નીકળીએ તા તમે હોઈ જાઓ, જાઓ તમારા ડોસી વાટ જોતી હશે.
હા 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 હા, ચલો.
હુઈ જાવ પણ અત્યાર ના કઈ નહીં હારો.
હા હા હેડા
લેડો તા વિજયભાઈ.
હેડા. અને આ પનોતી હતો એટલે ઓનું મેં એ થયું નહીં, ખબર છે?
ઓહો ઓવે
આ પનોતી આવી ગયો હશે ને એટલે આપણને મજા નહીં આવી.
હમ
આપણે કાલે ખાઈશું નાસ્તો. ચાલો.
ઓ આપણે તો પેટ્રોલ હતું જ, પણ આરામ લેવું નતું.
હમ લે આપણે અત્યારે બેસી જાઓ, કાલે આપણે બધી વાત કરશું આગળ.
ઓ આ રાત રાતના એક વાગ્યા ઊંઘવું પડશે. હારું બહુ ઊંઘ આવે.
હા,
હવે ખેતરમાં બહુ કોમ છે, ડોહો ના હારે ના તારું.
આ કુકરમાં ટાઢું પડી ગયું એવું લાગે. હેડો તો કઈ.
ઓ જવા દે હેડો તાર.